નવસારીમાં રવિવારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. અચાનક પડેલા વરસાદને લઈને વેપારીઓ મૂંઝવણમાં મુકાયા હતા. નસવાડી તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી અને ઉકળાટથી લોકો ત્રાહિમામ હતા. બે દિવસથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા, જેને લઈ અને ખેડૂતોને વરસાદની આશા બંધાઈ હતી. જ્યારે રવિવારના રોજ બપોરના સમયે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક વ્યાપી હતી. વીજળીના કડાકા ભડાકાથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. પ્રથમ વરસાદમાં રવિવારી બજારમાં આવેલા વેપારીઓ, ગ્રાહકો મુશ્કેલીમાં મુકાયા હતા. ચોમાસાનો પહેલા વરસાદથી ખેડૂતોમાં ખુશી તો વ્યાપી છે, જ્યારે આ વરસાદથી ખેડૂતો ખાતર, બિયારણ અને ખેતીની અન્ય સામગ્રીની ખરીદી માટે મોટી સંખ્યામાં આવ્યા હતા. બજારમાં પણ ખેતીના ઓજારોની ખરીદી માટે પણ ભીડ જોવા મળી હતી. નસવાડી તાલુકામાં વરસાદ પડતા ગરમીમાં રાહત મળી છે, જ્યારે પ્રથમ વરસાદમાં નસવાડી ટાઉનમાં વીજ પુરવઠો ગુલ થયો હતો. તો પ્રી મોન્સૂનની કામગીરી મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કરવામાં આવી હોવાના દાવા પોકળ સાબિત થયા હતા. હજુ પહેલા જ વરસાદમાં વીજ પુરવઠો ગુલ થતા લોકોમાં મધ્ય ગુજરાત વીજ કંપની સામે આક્રોશ જોવા મળ્યો હતો.